હાલો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. તો મહાદેવ, વાગ્યા છે અત્યારે અઢી અને વિડીયો અત્યારે સ્ટાર્ટ કર્યો, એ પણ ઘણા દિવસ પછી. ગલુડિયા પાસે આવ્યા હતા. જો, અહીંયા કૂતરી વિહાણી છે. વિજયને અંદર ગલુડિયું લેવા જવું છે. ગલુડિયું છે ને એને બિચારાને પગમાં જીવડા પડી ગયા છે, એટલે એને બપોર દવાખાને લઈ ગયા હતા, પણ સ્પ્રે છાંટવાનું કીધું છે. જીવડા તો કાઢી નાખ્યા, પણ સ્પ્રે છાંટવાનું કીધું છે ને, એટલે એને સ્પ્રે છાંટવાનો છે અત્યારે. એને કાલ પાછું દવાખાને લઈ જવાનું છે. તો વિજય કાઢે છે અહીંયા, પણ અંદર જવાય એવું જ નથી. કેવી જગ્યાએ વિહાણી છે જો, આવું બધું છે. આવામાં વિહાણી એ જગ્યાએ રસ્તો કરવાની કોશિશ કરે છે. બપોરે તો માંડ માંડ અંદર જઈને કાઢ્યું, પણ અત્યારે રસ્તો કરે છે. કોશિશ કરવી છે, નીકળી જાય ને તો સ્પ્રે છાંટી દેવી, બિચારું સારું થઈ જાય. હજી મહિના દીના જ ગલુડિયા છે. કયું સફેદ? સફેદ બે છે, એક દેખાણું હવે. એ નથી વિજય, એ બીજું છે. બીજું એને જેવું છે ને એને જો એક ખૂતું એને જેવું બીજું છે ને, એને પગમાં બિચારાને જીવડા પડી ગયા છે. આ એની મમ્મી કાલી, તાર બચ્ચાને આમ હાજુ કરવી છો, કાંઈ નથી કરતા હો, અમે નહીં લઈ જાવી હો. આજ આણે ખાધું નહોતું કાંઈ, અત્યારે ખાધું. કા કાળી? વિજય જોજો હો તમે. વિજય ઠેઠ અંદર ક્યાં ગઈ રહ્યા જો છે વિજય. રે કાળું રહ્યું સામે, વિજયના હાથ આડો આવે છે. અને આ સફેદ જો, આને જીવડા પડ્યા છે બિચારાને. પડી ન જાય હો વિજય, નીકળી જાઓ બહાર, હું સ્પ્રે લેતી. કાંટા વાગે જ નહીં. ત્યાં તમે ગયા છો જ, આમ જો કેવી બોવડીમાં. વિજય લઈ આવ્યા બહાર.
હાલ કાઢી.
આવી રહ્યું જો.
હાલ હાલ હાલ
હાલ કાળી.
હાલ.
વિજય રોવે છે. હાલ હાલ હાલ. આ રહ્યો સ્પ્રે એનો, એ સ્પ્રે લગાવવાનો છે. કાળી અમે લઈને જતા હતા ગલુડિયાને, પણ કાળી રોવા માંડી એટલે પછી હું સ્પ્રે લઈ આવી. આ રહી કાળી, આ ગલુડિયો. કુકુ, કેવું મસ્ત છે, નાનું નાનું. ઓલું ભોતું તું કાળું નાનું. ક્યાં વાગ્યું છે જોવા દે તો વિજય, બતાવું છું મારે. અહીંયા વાગ્યું છે, અહીંયા જીવડા પડી ગયા છે બિચારાના અંદર.
કાંઈ નથી કરતા, કાંઈ નથી કરતા હો કાળી. હાલ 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 હો, મૂકી આવે જો તને. હાલ હાલ, તાર બચ્ચાને મૂકી દે. તો તાર બચ્ચાને મૂકી દીધું જો પાછું. રોમાં હો, કાંઈ નથી કરતા. તાર બચ્ચાને હાજુ કરવી છે, એમ થોડા મારવી એને. જો મૂકી દીધું પાછું.
હા ભાઈ ભાઈ બસ.
ભણે છે ને કાળું. ઓ કાળિયું નાનું એવું છે જો, આ બટકું ને ભણે છે જો આ જો. ત્રણ.
હાલ કાળી હાલ.
આ થોડોક રસ્તો કરી નાખો એટલે એને બિચારીને કાંટા ન વાગે, નકર આંખમાં ખૂતી જાય કાંટા. ઓલી આમથી આવી જો. ઓલા જો ત્રણી કેવા જોવે સમજો. ભોતા તા એક બચ્ચું લીધું ને એટલે ઓલું આટા મારવા માંડ્યું હોય ને, સારું છે, ઇન્જેક્શન માર્યા ને એટલે.
હમ.
આમ જો બહાર આવે જો.
એ હાલે અંદર ભાગ, અંદર ભાગ, તારા બાપને અંદર ભાગ. હાલ અંદર વી જા, અંદર વી જા, હાલ અંદર વી જા.
એ આવું કેવું જોવે જો તો. પકડીને દૂધ પાવું જોઈએ.